નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું ભેંસોનાં દૂધ. ડુંગરા અને વનરાઈ વચ્ચે જ્યાં જુગો જુગથી વિવાહ વર્તે છે એવી સોરઠ દેશની સોહામણી ગીરમાં તો સોણાય મીઠા લાગે. ઘણી ગીર કપાઈ ગઈ છે, કપાતી જાય છે, તો પણ જે ભાગ હજુ રહ્યા છે તે ભાગની રૂડપ ખરે જ અદ્ભુત છે. ઉનાળાના સૂકા દિવસોમાં પાન ખરીને ઝાડ ઠૂઠા થઈ ગયા હોય, ખડ સુકાઈને ઊડી ગયા હોય અને ઝરણાં સૂકા પડ્યા હોય ત્યારે તે ભાગમાં જનારને ખરી ખૂબી જણાતી નથી. પણ એક બે સારા વરસાદ થઈ ગયા પછી વનરાઈ લીલવણી ઓઢણે ઝબૂકતી હોય, લીલાછમ ખડ છાતીપૂર ઊભાં હોય, દરેક નદી ઝરણું આનંદમાં ખળખળાટ કરી રહ્યું હોય તે સમયની ગીર જોઈએ તો તેનાથી તે જીવતા સુધી ભૂલાય તેમ નથી. એક સારો વરસાદ થયાના ખબર મળતાં તો દૂર દૂરથી રબારી, ચારણ, આહીર, કાઠી અને દરેક મોટા માલધારી પોતાના ઢોર લઈ ગીરમાં ચારવા જાય છે. ઠેકઠેકાણે ઝૂંપડાં અને ઢોરની ઝોકો બંધાય છે. પરોઢિયે પરોઢિયે વલોણાના ઘમઘમાટ, ઘંટીના નાદ સાથે ગવાતાં પ્રભાતિયાં, રાત્રે ક્યાંક ભજનની ધૂન તો ક્યાંક દુહા, ક્યાંક વાર્તા તો ક્યાંક રબારી ચારણના પાવાના મધુર નાદ, ક્યારેક ડુંગરા ગજવી મૂકતી સિંહની હૂંક તો ક્યારેક પશુની શિકારીઓ, ક્યારેક સાબણના ભાડૂક મસ્તક ખૂંટડાની ત્રાડ, મોરલાના ટહુકા, આ બધું જેણે અનુભવ્યું હોય તેને જ તેની ખરી ખૂબી સમજાય. બરાબર મધ્ય ગીરમાં ડુંગરે વીંટ્યું એક તીર્થધામ છે. ત્યાં રૂકમણીનો ડુંગર છે, તાતા પાણીનો કુંડ છે, ભગવાનની શ્યામ મૂર્તિવાળું મંદિર છે. એનું નામ તુલસીશ્યામ છે. કેટલાક વર્ષો પહેલાં તુલસીશ્યામની આસપાસ કેટલાક ચારણોના નેસ પડ્યા હતા. તે દેશમાં દુકાળને લઈ ઉનાળામાં પણ કેટલાક ઝૂંપડાં બાંધી ત્યાં જ પડ્યા હતા. તેવામાં ઢોરમાં એકદમ શીળીનો રોગ ફાટી નીકળ્યો. ઘણા માલધારી માલ વિહોણા બનીને માત્ર લાકડી લઈ દેશમાં પાછા ફર્યા. બહુ જ થોડા ચારણ કુટુંબ ત્યાં રહ્યા. એક ચારણને માત્ર બે નાના ખડાયા રહ્યા, બાકીના ઢોર તો મરી ગયા. પણ ચારણિયાળી પોતાના પિયરથી બે પાડીઓ લઈ આવી. આ પ્રમાણે આ ચારણને ચાર નાના ખડાયા થયા. તેના ઉપર જ તેનો નિભાવ હતો. આગળ જતાં સારી ભેંસો થશે. તેના દૂધ ઘીમાંથી ગુજરાન ચાલશે એ આશાએથી બહુ ચાકરી રાખવા માંડી. ચારેય ખડાયા મોટા થયા. અસલ ગીરની વખણાય છે તેવી ચારેય ભેંસો થઈ. મોટાં માથાં, કોડિયામાં દીવા કરી મૂકી શકાય તેવા વળેલા બબ્બે ત્રણ ત્રણ આંટા લઈ ગયેલાં શીંગ, દેવળના થંભ જેવા પગ, ટૂંકી દૂંટી ફાટમાં આવે એવા આવ, પથારી કરી સૂઈ રહેવાય એવા વાંસાના પાટિયા, આમ બધી રીતે વખણાય એવી ચારેય ભેંસોને જોઈ ચારણ વર-વહુ આનંદ કરે છે. દિવસે ચરીને સાંજે રૂજ્યું જડે. જ્યારે ભેંસો ઘેરે આવે ત્યારે ચારણિયાળી ડોકના ઝાંપા પાસે ઊભી જ હોય અને જોતાં વેંત જ મોટી આંખી ઈદી બાપ, ગોદડા ઈદી ખમા મોળી શેલર, આઈના રખોપા મોળી મા કરી કરી ભેંસોને આવકારે. પોતાના પછેડા વતી એનાં અંગ લૂછે. પછી ખાણ ખવરાવવું હોય તે ખવરાવે. ચારેય ભેંસોને વિયાવાને હજુ ત્રણેક માસ બાકી છે.
ચારેય વિયાશે, અધમણ અધમણ દૂધ કરશે, રોજ 7-8 શેર ઘીની છાશ થશે, ગુજરાન બહુ સારું ચાલશે એ વિચારો એને વાતો બંને ચારણ જણ કર્યા કરે અને આશામાં દોહ્યલા દિવસો વિતાવે છે. ભાદરવો આવ્યો. ભરપૂર વરસ્યો. હેલી મચાવી. આઠેક દિવસની હેલી થઈ. વરસાદ અનરાધાર પડે છે તેથી ઘણા માલધારી ચારવા જવાને બદલે ભેંસોને છોડી મૂકે છે એટલે ભેંસો પોતપોતાના ચરવાના નેમખે ઠેકાણે ચાલી જાય છે અને સાંજે ધરાઈને પછી પોતાની જાતે નેસે આવી જાય છે. ઘણા દિવસથી રોજ રોજ આમ ચાલે છે. એક સમે બરાબર મેઘલી અંધારી રાત છે. વાદળાં ઘટાટોપ જામ્યાં છે. ક્યારેક ક્યારેક વીજળીના ચળાવા થાય છે. વરસાદ ઝીણો ઝીણો વરસવો શરૂ થયો છે. તે ટાણામાં કોઈ આહીરના બે જુવાન ગીરમાં નીકળેલા છે. દિવસે આ ચારેય ભેંસોને તેમણે જોયેલી, નજરમાં આવી ગયેલી. આઉભર થયેલી અસલ ભેંસો લઈ જવાય તો મોંમાગ્યો પૈસો મળે એવી આશાએ આહીરોની મતિ બગડી ગઈ. અધીક રાત ભાંગી ત્યારે બેય ચોર ઝોકે આવ્યા. ચારણ ચારણિયાળી નેસનું ધ્રાંગટિયું કમર દઈને મીઠી નીંદરમાં જામી ગયા છે. ઝોકનો ઝાંપો ઉઘાડી આહીરોએ ચારેય ભેંસો હાંકી એકદમ દોડાવવા જ માંડી. જબર આઉભર થયેલી ભેંસો કેટલીક દોડે? તો પણ લાકડીઓના માર મારી જેટલી ઉતાવળે હાંકી શકાય એટલી હાંકી. સવાર થયું ત્યાં ગીર બહાર નીકળી ગયાં. સવારે ચારણ જાગ્યો. જોયું તો ઝોક ખાલી પડી છે. ઘડીક તો ધાર્યું કે ઝાંપા
મારી ધાખી નામની ભેંસ આવી, બાપ ગોદડ નામની ભેંસ આવી, ખમ્મા તને મારી શેલર નામની ભેંસ, માતાજી તારા રખવાળા કરે મારી મા. ઉઘાડો રહી ગયો હશે તેથી ભેંસો ચરવા ચાલી ગઈ હશે. રોટલો તૈયાર થયો કે છાશ પીને રોજ ભેંસો જતી હતી ને નેમખે ગયો પણ ત્યાં ભેંસો જોવામાં આવી નહીં. વરસાદ બહુ વરસતો હતો તેથી નેખમે ચડી ગઈ હશે. સાંજરે પાછી નેસે આવશે એમ ધારી પાછો ઝૂંપડે આવ્યો. સાંજરે ધણી-ધણિયાળી વાટ જોતા ઊભા પણ ભેંસો આવી નહીં. ત્યાર પછી ખરેખરી ચિંતા થઈ. ફરીને આસપાસ બધા સ્થળોએ જોઈ આવ્યો. ગીરમાં ગાળે ગાળે રખડ્યો પણ ભેંસોનો પત્તો મળ્યો નહીં. પછી તો ચોરાઈ ગયાનો વહેમ આવ્યો. ભેંસો ઘણી હોય તો તે ટોળામાંથી એક, બે, ત્રણ, ચારને નોખી તારવવી સહેલી નથી. કાછા-પોછાથી તો નોખી પડે જ નહીં, કદાચ મારે પણ ખરી. કોઈ બહુ હિંમતવાળાય બે ત્રણ ચોર હોય ને એવા મોટા ટોળામાંથી બે ત્રણ જેવી તેવી ભેંસોને જુદી પાડી લઈ જાય તોય એની મોટા માલધારી બહુ દરકાર પણ ન કરે. ગોત કરવા જવાની મહેનતથી કંટાળીને જતી જ કરે. પણ આ તો ચારેય ભેંસો સાથે જ ગઈ. બધી ગઈ. જેના ઉપર કેટલીય આશાઓ બાંધેલી હતી તે બધી ગઈ. વળી ભેંસો પણ જેવી તેવી નહોતી. ચારણ ચારણિયાઓએ પોતપોતાના સગાઓમાં જઈને વાત કરી પણ ભોળપ અને નિર્દોષ ભાવના ભરપૂર આ પરજિયા ચારણો એક તો મનમાં મસ્ત હોય એમાં વળી ભેંસોના ઘાટા દૂધ પીવાથી
અને દૂધની સાથે વગડાઉ જાંબો કે રાજગરા જેવા ખડના ધાન મિલાવી ખીર કરી કરી ખાવાથી આળસુડા થઈ ગયેલા. નીકળીએ છીએ, હા નીકળીએ છીએ એમ કરતાં કરતાં 15 દિવસના પરિયાણા પછી છ જણા શોધ કરવા નીકળ્યા. ગીરમાંથી નીકળ્યા પછી તો ભેંસોને દોડાવવાની જરૂર જ નહોતી તેથી આહીરો એને થાક દેતાં દેતાં ધીમે ધીમે
લઈ વળાંકમાં આવ્યા. પોતાના સગા ઓળખીતાને ઘેર રોકાતાં રોકાતાં જેતપુર આવી પહોંચ્યા. સવારનો પહોર છે. ભાદરના કાંઠા ઉપરના એક ઝરૂખામાં એક દરબાર ખાનગીમાં પોતાની હેડીના થોડાક માણસોનો ડાયરો ભરીને બેઠા છે. કસુંબા લેવાઈ ગયા છે. શિરામણી કરવા ઊઠવાની તૈયારી છે. એમાં બરાબર ભાદરના કાંઠા ઉપર ચારેય ભેંસો ભેળા બંને આહીર નીકળ્યા. ઝરૂખા ઉપરથી દરબારે ભેંસો જોઈ. છેટેથી પણ એ ભેંસોની જાત છાની રહે તેમ નહોતી. ડાયરો બધો ભેંસો સામે તાકી રહ્યો. વેચાઉ હોય તો મોંમાંગી કિંમત આપીને પણ ભેંસો રાખી લેવા જેવી સૌને લાગી. ત્યાં જઈ તપાસ કરી. વેચાઉ હોય તો તે પોતાની પાસે લઈ આવવા દરબારે બે માણસોને કહ્યું. ભાદર તરફની ગઢની ખડકીમાંથી બંને નીકળ્યા. આહીરોએ આ આદમીને આવતા જોયા. કઠોડામાં બેઠેલ ડાયરાને પણ જોયા. ચોરનું હૈયું કાચું એ ન્યાયે કોણ જાશે? શા કારણથી પણ એકદમ બંને આહીર ભીના ભેંસો મૂકીને ભાગ્યા. એ પ્રમાણે આહીરોને ભાગતા જોઈ ભેંસો ચોરાઈ હશે એમ માની દરબારે તે ભેંસો હાંકી લાવવા બીજા એક આદમીને દોડાવ્યો. ભેંસો ગઢની ખડકીએથી ગઢમાં આવી. સૌએ ભેંસો જોઈ. ગમે તે રીતે પણ ભેંસો રાખવા જેવી છે એમ અંદર અંદર વાતો ચાલવા લાગી. દરબારનું મન પણ પલટાયું. પાછે બેઠેલાએ કંઈક મજબૂત કર્યું. છેવટે ભેંસોને તબેલામાં આઘેરે ખૂણે બાંધી સંતાડી દેવાનું ઠર્યું. ગોતતાં ગોતતાં ચારણો જેતપુર આવી પહોંચ્યા. ગામને ટીંબે પૂછપરછ કરતાં વાવડ મળ્યા કે હા ભાઈ, ચાર જબ્બર ભેંસો અમારા દરબારને ભાદરને કાંઠેથી રેઢિયું મળી હતી અને દરબારે ગઢની માયલી કોર બાંધી છે. તર્યા હવે ફકર નહીં. ચારણો હરખઘેલા બનીને બોલ્યા, આપણી ભેંસું કાઠીને ઘેરે એટલે તો ભગવાનને ખોળે બેઠેલી ગણાય. એવા વિશ્વાસુ ચારણો ડાંગ ઉલાળતા દરબારની ડેલીએ આવીને ઊભા રહ્યા અને દરબારની વાટ જોતા બેઠા. એક પહોર, બીજો પહોર, ત્રીજો પહોર પણ દરબાર ડોકાણા નહીં. દરબારને જાણ થઈ હતી કે ભેંસોના મૂછાળા માલિકો આવી પહોંચ્યા છે. એક તો પેટ મેલું હતું જ, એમાં પણ પડખિયાઓએ ધણીને વહાલા થવા સારું પાપની શિખામણ દીધી કે ના બાપુ, એમ ભેંસો દેવાય? શી ખાતરી કે ભેંસું એની હોય? બીજે ટહુકા પૂર્યો. વળી આપણે ખવરાવ્યું છે, ટકે પોણો પોણો મણ દૂધ કરે છે, 10-12 શેરની ઘીની છાશ થાય છે, એને આજ સુધી ખવરાવીને એમ આપી દેવાય કાંઈ? હા તો આબરૂ જ જાય ને? આવી રીતના ભંભેર્યા દરબારના ભાન ભૂલી ગયા. કહેવરાવી દીધું કે આહીં તમારી ભેંસું નથી ભાઈ. સાંભળીને ચારણો શ્વાસ લઈ ગયા. ડુંગર જેવડા નિસાસા નાખ્યા. ભેંસો આહીં જ પુરાઈ હોવાની ખાતરી થઈ ચૂકી હતી. વળી દરબાર મોરીએ દેખાતા નથી. નરણે મોઢે ઉપવાસી ઊભેલા ચારણોએ કહેવરાવ્યું, મામાહી ભણો સૂરજનો પુત્ર મોં કી સંતાડીને બેઠો છે? મામાને કહો સૂર્યપુત્ર મોં કેમ સંતાડીને બેઠો છે? અસલ ચારણ કાઠી વચ્ચે આવો સંબંધ હતો. ચારણ ભાણેજ કહેવાય ને કાઠી મામો કહેવાય. ઘરડો ચારણ હોય તો પણ નાનાથી માંડી મોટા તમામ કાઠીને મામા કહી બોલાવે. ડેલીએ ચારણ આવે તેનાથી સૂર્યપુત્ર કાઠી મોઢું સંતાડે નહીં. આ આશાએ બિચારા ચારણો જવા આવતા ઘણાની સાથે સંદેશા કહેવરાવ્યા પણ દરબાર તો મળ્યા જ નહીં. એમ ચારણ પણ ભૂખ્યા તરસ્યા ડેલીએ સાંજ સુધી બેઠા રહ્યા.
છેવટે ચારણોએ ઘા નાખીને ત્રાગા કરવાની જ્યારે તૈયારી કરવા માંડી ત્યારે દરબારથી તાપ જીરવાયો નહીં. હવે ભેંસો આપવામાં આવે તો તો વળી વધારે ખોટું દેખાય. ચોરાઉ માલ સંઘર્યાનું તહોમત પણ આવે. વાત બહાર તો પડી ચૂકી છે. હવે શું કરવું? ચારણ ત્રાગા કરશે, ફરિયાદ કરશે, તપાસ થશે, ભેંસો તબેલામાંથી હાથ આવશે. માથે તહોમત આવશે માટે કાંઈ ઉપાય? હજૂરિયા બોલ્યા: હા બાપુ, એમાં બીવો છો શું? ચારણ ત્રાગા કરશે એમાં આપણી શું તપાસ થાય? અને તહોમત તો ભેંસો હાથ પડે ત્યારે આવે કે? ભેંસોને મારી નાખી તબેલામાં જ દાટી દ્યો એટલે થયું અને ચારણોને મારો ધક્કા, ડેલીએથી ઉઠાડી મૂકો. દરબારને પણ એ વાત ગમી. ભેંસોને મારી નાખી દાટી દેવાનો હુકમ થયો. તરત હુકમનો અમલ થયો. ચારણોને ધક્કા મારી ડેલીએથી ખેંચવ્યા. બહાર ઊભીને ચારણોએ ઘા નાખી. એ મામાહી ભણો આ તોણા ગરભુડા ત્રાગા કરતા સે. સૂરજના પુત્રોએ ભીહું ગળે વળગતી સે પણ બાપ, ભીહુંના દૂધ તોળે ગળે કેવા ઊતરહે? મામાને કહો તમારા ગભરૂ બાળકો ત્રાગા કરે છે. અરે સૂરજના પુત્ર અને ભેંસો ગળે વળગે તે પણ ભેંસોનાં દૂધ તારે ગળે શી રીતે ઊતરશે બાપ? કોઈએ હાથ કાપ્યો, કોઈએ પગ છરો માર્યો એમ છએ ચારણોએ ત્રાગા કર્યા. ડેલી ઉપર પોતાનું લોહી છાંટીને ચાલતા થયા. તે દિવસે તો રાત્રે દરબારમાં કોઈએ ખાધું નહીં. સૌને પછી તો બહુ વિચાર થવા લાગ્યો પણ પછી પસ્તાવો શા કામનો? સવાર થયું. વાત સરસાઈ. કેટલાક રૂપિયા ઊડ્યા તેટલેથી બસ ન રહ્યું. દરબાર ત્રાસલીમાં દૂધ લઈને જમવા બેઠા કે ત્રાસળી આખી જીવડાંથી ભરેલી દેખાણી. એ દૂધ નાખી દઈ ફરી વાર લીધું તો પણ એ જ થયું. ત્રાસળીમાં જીવડાં જ દેખાય. એક જ દેગડીમાંથી બધાને દૂધ પીરસાયા છતાં દરબારને ત્રાસળીમાં જીવડાં દેખાય. ચોખાનું પણ એમ જ થયું. દૂધ, ચોખા અને ઘી ત્રણેય વસ્તુ તે જ દિવસથી બંધ થઈ. આંખે પાટા બાંધી દૂધ પીવાનું કરે તો નાક પાસે આવતાં જ દુર્ગંધ આવે. એમ કેટલાક વર્ષો સુધી ચાલ્યું. ધીમે ધીમે વધ્યું. છેવટે એકી સાથે 8 દિવસ સુધી કાંઈ પણ ખવાયું નહીં. આઠમે દિવસે ચલાળાના પ્રસિદ્ધ ભક્ત શ્રી દાના ભગતના ગધે જાતના ચેલા શ્રી ગીગા ભગત ફરતા ફરતા દરબાર જેતપુરથી બીજે ગામ રહેવા ગયા હતા ત્યાં જઈ ચડ્યા. દરબારે આપા ગીગા ભગતની બહુ જ સારી સેવા કરી. પછી કરેલા પાપની બધી હકીકત કહી. દૂધ, ચોખા ને ઘી પોતે ખાઈ શકતા નહોતા તેમ જ 8 દિવસની બાંધણો થઈ ગઈ હતી. એ બધું કહ્યું. બહુ જ કરગરીને કહ્યું. કંઈક દયા કરવા આપા ગીગાને પગમાં પડી વિનવ્યા. આપા ગીગાને દયા આવી. તે દિવસે દરબારને પોતાની સાથે જમવાનું કહ્યું. આપા ગીગા જાતને ગધે હતા છતાં દરબારે તેમની સાથે બેસી તેમનું એઠું અન્ન લીધું. તે જ દિવસથી જીવડાં દેખાતાં બંધ થયાં. 12-13 વરસ સુધી એ પ્રમાણે ચાલ્યું. 8-10 દિવસે માણસ મોકલી આપા ગીગા ભગતની જગ્યાએથી દૂધ મંગાવી લેવાનું નિયમ રાખ્યું. તેવામાં આપો ગીગો દેવ થયા. દરબારને પણ કંઈક વાત વિચારે પડી. પસ્તાવો પણ કંઈક ઓછો થયો એટલે વળી દૂધ અને ચોખા ઉપર અરુચિ થવા લાગી. જીવડાં તો ન દેખાય પણ એ વસ્તુ સાંભરી આવે કે તરત એટલો અણગમો થઈ આવે કે થાળી પાછી મોકલે. પછી આપા ગીગાની ધજા દરબારગઢમાં એક ઓરડામાં રાખી. ધૂપ વગેરે દરબાર નિયમિત જગ્યાએથી મંગાવી કરવા માંડ્યો.
એટલે એ વસ્તુઓ થોડી થોડી ખવાવી શરૂ થઈ, પણ 4-5 દિવસે વળી અરુચિ થઈ આવે. ત્રણ ટંક બધાને જમાડતા. બહુ સારી રીતે નોકર ચાકરની બરદાસ્ત રાખતા. કોઈ પણ ડેલીએ આવે તેને ગમે તેટલા દિવસ રોકાય તોયે પોતાની સાથે જ પંગત કરી ખૂબ છૂટથી દૂધ ઘી જમાડતા. પણ પોતે જિંદગી રહી ત્યાં સુધી છૂટથી કે વસ્તુઓ જમી શક્યા નહીં. થોડું થોડું જમી શકતા. તેવા દિવસોમાં પણ થાળી આવે કે ઘણી વાર સુધી એક જ નજરે જોઈ રહે. આંખમાં ક્યારેક ક્યારેક જળજળિયાં આવી જાય અને ગીગેવ ગીગેવ કરી આપા ગીગાનું સ્મરણ કરી ધીમે ધીમે થોડું ઘણું જમે. સાત દીકરા થયા. ઘણા નાની વયમાં જ ગયા તો બબ્બે ત્રણ ત્રણ તો કોઈ 5 વરસના થઈ મર્યા. છેવટે 70 વરસની આવરદા ભોગવી દરબાર નિર્વેશ ગયા. લોકો કહે છે કે એને ઘા લાગી ગઈ. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.